એકા ગયને પાણી પાજે, એ પાસે બેસી જમજે રે.
કાગયને પાણી પાજે, સાથે બેસી જમજે રે.
હેજી એને ધીરે રે, એ ધીરે તું બોલવાને દેજે રે. આવકારો મીઠો આપજે રે. હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, હે આવકારો મીઠો હે આપજે રે. તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે. બહુ સારા શબ્દો, ગમે એવા શબ્દો છે અને સાંપ્રત સમયમાં જીવાત્માને કંઈક સમજ સમજવા જેવા શબ્દો છે. એ માનવીની પાસે કોઈ એ માનવીને આવે રે,
માનવીની પાસે કોઈ એ માનવી આવે રે.
હેજી તારા દિવસ રે એ દેખીને દુખિયા આવે રે, હે આવકારો મીઠો
આપજે રે.
હેજી તારા દિવસ રે દેખીને દુખિયા આવે રે, હે આવકારો મીઠો
આપજે રે.
તારા દિવસ રે દેખીને દુખી આવે. કંઈક આપણી પાસે પરમાત્માએ આપણને આપ્યું હોય અને કોઈ આશ કરીને આપણી પાસે આવે તો શક્તિ ભક્તિ પ્રમાણે એને કંઈક આપવું, અને કાંઈ ન અપાય ને તો સારા બે શબ્દોથી એને રાજી રાખો. ભલા માણસ શું કામ ચિંતા કરે, અમે તારા પડખે છીએ. આ કથા આપણને શીખવે છે કે આપણી આગળ કોઈ દુઃખ આપીને વ્યક્ત કરે તો એને દુખડા ભેળા આપણા ગાવા નહીં ભાઈ. પણ આપણો સ્વભાવ કેવો છે, હું વારંવાર કહું કે માણસનો સ્વભાવ કેવો, તમે એને સામે મળો ને એને કહો કે એ ભાઈ રામ રામ, તો બોલે રામ રામ, જય શ્રી કૃષ્ણ કે જય શ્રી કૃષ્ણ, કેમ છો? કે મજામાં છે, શાંતિ. અરે વાત જ જવા જેવી શાંતિ છે, આનંદ આનંદ છે, શાંતિ એ શાંતિ છે. બાપુ દસ મિનિટ એની પાસે તમે ઉભા રહીને એને કહો કે મારે થોડીક ભીડ છે ને તકલીફ છે, આટલા જ શબ્દો કહેવાના, બીજું કાંઈ નહીં. અને પછી જો એની શાંતિ ને એની મજા ક્યાં જાય તમે જોજો. એ તમે જેટલા ભીડમાં નહીં હો ને એના દસ ગણી ભીડ પોતે કહી દેશે કે મારા તો આમ છે ને મારો તો તેમ છે ને, પોતાના દુખડા ગાવા માંડશે. જે થોડી વાર પહેલા આનંદ મંગળ હતું એ દસ મિનિટમાં એનું આનંદ મંગળ વયું ગયું. આ સ્વભાવ છે સાહેબ. પણ વસુદેવજી મહારાજ કહે છે કે ભાઈ કોઈ આપણી આગળ દુઃખ આવીને વ્યક્ત કરે ને તો એની આગળ બે વાતો સુખની કરી દેજો, તો કનૈયો રાજી રહે છે. એટલા માટે વસુદેવજીને ત્યાં કનૈયાને આવવું પડ્યું. યદુકુળમાં પરમાત્મા એટલે પ્રગટ્યો છે ભાઈ, એમને એમ નથી પ્રગટ્યો, કંઈક દેવું પડે છે ત્યારે પરમાત્મા પ્રગટે છે, ત્યારે પરમાત્મા આવે છે. પણ જુઓ તોય બે સુખ દુઃખની વાતો કરતા હતા ને ત્યાં વસુદેવજી મહારાજે નંદ બાબાને કહ્યું કે હે બાબા, આપ તો કંસનો કર ભરવા માટે આવેલા, કર ભરાઈ ગયો? બોલે ભરાઈ ગયો, તો આપ જાઓ. કેમ? કે મારા આત્મામાં કંઈક એવું લાગે છે, ગોકુળમાં કંઈક ઉત્પાત થવાનું હોય એવું લાગે છે, જલ્દી ગોકુળમાં જાઓ, મને અંતરમાં કંઈક ઉત્પાત થતો હોય એવું લાગે છે, એટલે જલ્દી આપ ગોકુળમાં જાઓ. અને નંદ બાબાને ગોકુળ તરફ આજે મોકલ્યા. પણ ગોકુળમાં નંદ બાબા આવે એની પહેલા શું ઘટના ઘટી છે કે કંસની મોકલેલી પૂતના કાલકૂટ નામનો ઝેર લગાવી અને નાના નાના બાળકોને પૂર નગર નેહડામાં મારતી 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 ગોકુળમાં આવે. અને ગોકુળમાં તો જ્યારથી ભગવાનનું પ્રાગટ્ય થયું છે ત્યારથી ગોપ ગોપી ગોવાળો નંદ ભવનમાં સતત આજે પરમાત્માના દર્શન માટે આવે છે. અને એમાંય ગોપીઓ નંદ બાબાના ત્યાં ભવનમાં લાલાનું દર્શન કરી અને કોઈ કામ કરતી હોય તો એ કામમાં કનૈયાને યાદ કરતી હોય. પાણી ભરવા જાય તો કનૈયાને યાદ કરે, ઢોલે રમતે તો કનૈયાને યાદ કરે છે. એટલે પ્રત્યેક કામમાં એને હૈયામાં કનૈયો વણાઈ ગયો છે. અને એમાં આ પૂતના આજે દિવ્ય સુંદરીનું રૂપ લઈ, કારણ કે ખેચરી વિદ્યાને જાણવા વાળી છે રાક્ષસી, પણ ખેચરી વિદ્યાને જાણવા વાળી છે એટલે દિવ્ય રૂપ ધારણ એને કર્યું છે. હાથમાં એક કમળનું પુષ્પ, લાંબા વાળ છે અને સુંદરીનું રૂપ લઈને ગોકુળમાં પ્રવેશ કર્યો એને ભાઈ. હવે ગોપીઓના ટોળા તો જતા હતા, એમાં યમુનાના કિનારે ગોપીઓ ચર્ચા કરતી હતી કે નંદ બાબાને ત્યાં આટલી ઉંમરે માં યશોદાને કેવો લાલો આવ્યો છે કે જેનું દર્શન કરતા ભૂખ ભાંગી જાય એવો દીકરો આવ્યો છે. આ પૂતનાએ સાંભળ્યું. પૂતનાને થયું કે બીજે ક્યાંય જાઉં એના કરતા સીધું નંદ ભવનમાં જાઉં. ચાલો નંદ ભવન મેં. એમાં ગોપીઓના ટોળા જે નંદ ભવનમાં જતા હતા એમાં ટોળા ભેડી ભળી ગઈ. ગોપીઓને થયું કે આ ગોપી કોઈક અલગ છે, આપણા માયલી નથી, આ વ્રજવાસી નથી, આ કોઈક અલગ છે. એટલે એક ગોપીએ પૂછ્યું કે બેન તમે છો કોણ? કારણ કે તમને તો અમે કોઈ દી ગોકુળમાં જોયા જ નથી, એટલે તમે કોણ છો? પૂતનાએ કહ્યું કે હું તો માસી છું, લાલાની માસી છું. અરે વાહ, તમે લાલાની માસી છો. એક તો એનું રૂપ એવું હતું, એટલે એની વાતો એટલી મીઠી મધુર હતી અને એનું રૂપ પણ એટલું હતું મોહિત કરવા વાળું કે જેની માયામાં સારા સારા મોહિત થઈ જાય એવું એનું રૂપ હતું.